ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
દેખાતું નહીં?
તમને નહીં દેખાતું?
બરે બંધ કરવા દેજો મને.
હો મને માર જો.
બરે કેમ હો મારો આમાં આવો? હા, કેમ હું તો હું તો મારી સાઈડ હેડતો હતો.
તમે હો મારો આવો, ખબર નહીં પડતી તમને? જો તમારે સાઈડ હેરતા હતા, આ ઠેઠવામાં આયા, ખબર નહીં પડતી?
હું મારી સાઈડ હેડું. હું આ ભરાઈ ગયું.
જો તમારે સાઈડ હેર્યા તમે.
એક તો તમે આડાર જો તો મને આ ભરાઈ ગયું.
આ હો મનો આવવાનું ચમ આમ કરતા છે? અત્યારે તમે દાડા બગાડવા આવી ગયા બરોબર.
તમારી સાઈડ જો, તમારી સાઈડ જી, તમારી હે અમારા ગામનો રોડ હતો, તમારો જમનો થઈ ગયો.
આવી તમારી જ ના ગોમનો રોડ તમારો ભલે તો, પણ સાઈડ તો મારી એવી છે ને.
એટલે તમારી જમની લે સાઈડ ના હોય ને યાર.
અલે મારી જ ના તા, મારી આ સાઈડ મારી, તમે મારી સાઈડ આયા.
અમારા ગામનો રોડ તમારી જમની સાઈડ. હા, મારો રોડ અમારા ગામનો રોડ હ, અમારા ગામનો અમારા ગામનો રોડ.
તમને આવડતું જ નહીં બાઈક, બાઈક લઈ ખોટા આયા તમે.
હા,
અલે ઓને તમને સમજાવું મારે.
તમારી સાઈડ તમારે તમે ક્યાં ના? અમે અહીં બધું ઉથમી ઉથમી રોડ બનાવ્યો, તમને ખબર હે?
આ રોડ તમે બનાવ્યો,
ત્યાં તમે કહો ડાયરેક્ટ કે અમારો રોડ અમે જમનું મળે.
પણ હું એમ નહીં કહેતો, આ સાઈડ હે ને એ મારી હે એમ કહું.
તમારી જમની સાઈડ? હા, મારો રોડ ના મારું ગામ ના તમે હા જો ના તો તમારો રોડ જમનો થયો.
હું બાર નો રોડ મારો નહીં, પણ સાઈડ મારી હે એમ કહું.
એટલે આ સાઈડ ઉભા હું બોલાવવા તમે એમ કહો કે બીજા ગામના આવીને કે અમારો રોડ, એટલે હું ફોન કરી બોલાવવા આગેવાને.
મારો રોડ નહીં કહેતો, સાઈડ મારી હે, સાઈડ મારી એમ કહું.
એટલે મથુરજી, એટલે તમારી જમનું સાઈડ હમણાં આગેવાને એમને ફોન કરું.
કરો તમે સાઈડ મારી હે યાર, તમને સમજાવો અમને.
હા, અમારા ગામનો રોડ જમનું તમારા ગામનો.
એટલે શું થયું?
એટલે મથુરજી આ રોડ ક્યાં સાઈડ મારી ક્યાં? હવે એમની સાઈડ હોય તો કઈ આપણી નહીં તો આ તો કે મારી
એમની થોડી હોય, આ આપણી જ્યાં ગોમ આપણું રોડ
આ ઓય લાગે
સાઈડ હેડતો કે.
આપણું ના સાઈડ અમારી અમારા ગામના સરપંચ હે ને ગહાઈ ગયા
માથાનો જયેલો. હા હા,
હું
આ રોડ લાવવા.
સરપંચ કહી ગયા.
સરપંચને ફોન કરું ભર્યો મેટલ થઈ ગયું તો સરપંચને.
પણ એમ કહું અમને આવા બાઈક લઈને આ બાજુ આવતા, હું આ બાજુ આ સાઈડ મારી એમ કહું, તો એવા મને એમ કે રોડ અમાર ગોમ નો હોય કે મારો હોય કે, હું તો કહું મારો હોય.
તે સાઈડે સાઈડે અમારી થાય, ગામનો રોડે અમારો હ.
એટલે આ બધા સમજાવવા ચમને માથાના ફરેલા. હા બધા લાગે
ના ના મારી
હલો, હા સરપંચ, હા તમે આવો ને આ બાંધ્યા આવીને કે રોડ અમારો અમારો એવું ચાલે મારી સાઈડ કે જલ્દી આવો તમે અહીં.
ખરેખર આ બધા હા ને એક નંબર ના જયેલા.
આપડે ઓગણવાડી બાજુ આવો. હા આવો આવો સરપંચ ઉભા રહ્યો.
હાલ બોલાવો સરપંચ. સરપંચ તો સમજે,
એવું ના ચાલે કે તમે બાર નાઈન
સરપંચ
સરપંચ તો આમાં છે.
આવું બાથે પડે એવું થોડું ચાલે રોડ.
સરપંચ તો કમ કેવું?
બાર નાઈન રોડ બાથે પડે એવું થોડું ચાલે.
એટલે આ બાપા મારા બાથા નહીં પડવો, હું એમ કહું કે જહું ને સાઈડ મારી હ.
ચો અહીં તમારી થઈ જાય, આ તો અમારી સાઈડ હ.
હજુ બા કે કે મારી સાઈડ કે એ એમની કેમની સાઈડ તમારી એમ તો કયો.
એવું થોડું ચાલે. આપણા આપણા સરપંચ હ ગામના એ કેટલા
ગામમાં બધા આવા મૂર્ખા છે લાગે, ગોમ જ મૂર્ખા ભરેલું લાગે મને.
સરપંચને ફોન કર્યો, આવો
હે ને નેકર્યા જેવું હમણાં કઈ માથાકૂટ કર્યા જેવી નહીં.
આવો લ્યો સરપંચ.
આપણા
તમે હે ને આગેવાનને ફોન કરો.
કરીએ કરીએ આવા દે સરપંચ ને.
જવું તા હું જવા છો મને
આગેવાનને ના ના, આવવા દો, પછી જવાનું તમારે.
આપણા ગામના સર
એમને એમ નહીં જવાનું,
તમે તો કે સાઈડ મારી, રોડ મારો, તમારું બધું ચમનું એમ કેવું મારું
એમને એમ ના જવાય તમારી.
ભેમય હોભરો, આપણા ગામના સરપંચ હ આ રોડ લાવવા કેટલું ગહાઈ ગયા, કેટલા
કેમ ના જવાય?
એવા તો એમને તો બહુ યાર ટોટે તૂટી જાય ચંપલ તો ચાર જોડી ગઈ ગયો રોડ ચેડે તો એમને.
ટોટે તોય નાખ્યા તા.
આ રોડ છે.
તા અને તમે કહો કે મારી સાઈડ કે આ
અને તમે કહો કે અમારી સાઈડ એટલે
હા, તમે સરપંચ ને બોલાવો ને, તમે તો નહીં સમજો
તમારે કેમની સાઈડ?
સરપંચ આવે હ, સરપંચ કે છે ફાઈનલ આપડે.
મારું. સરપંચ ને બોલાવો. હા
હા સરપંચ આવો, આઈ ગયા, વાર નહીં લાગે, આવો.
તા
હા સરપંચ
હા સરપંચ
સરપંચ તમારા ગામના
તા
આવો જમદા સરપંચ આવો સરપંચ.
સરપંચ બાઈક રાખે તો હવે પોકતા નહીં
શું થાય બોલો?
બોલો હેલો, કેમ ફોન કર્યો કરો છો?
આવો. હવે આવા કે બાઈક અડી ગયું બરોબર.
સરપંચ.
હા,
હવે કે કે મારી સાઈડ કે મારી સાઈડ રોડ ઉપર યાર તો થાય, એમની સાઈડ કેમ નહીં થઈ ગઈ એમ કેવું મારું.
ના વાત સાચી.
અલ્યા સરપંચ, હું એમ કહું કે તમે જો એ સાઈડ તમારી, હું જાઉં એ સાઈડ મારી, તો એવા સમજતા જ નહીં આ બે.
એ એમની સાઈડ કેમ નહીં? આ આ લોચા.
તમારી સાઈડ ના કહેવાય પણ પેલાની સાઈડ જ કહેવાય.
હા
પણ ગોમ આપણું ને
પણ હું આ બાજુ હેડતો તો એમ વાત, અને એવા એવું બધા પડ્યા કે અમારો રોડ કે હું આ બાજુ ઈ આવતો.
એવું એમ? તમે આ છે બાજુ એમ કહો, તમે કે તમે કે તમે આમ તમે કે પછી
હા
હું ખેતરમાં જ હતો.
એવું એમ?
હા
હા, તાર સાઈડ મારી નથી સરપંચ, તા
હા સર, એવું
ના કેમ નહીં થાય સરપંચ?
સમજતા જ નહીં.
ના ગોમ આપણું ને
એ સરપંચ તમે શું એમની સાઈડ કેમ નહીં થાય? આપણી આ આપણો રોડ નહીં બનાવ્યા તો ભાઈ એમની સાઈડ કેમ નહીં થાય?
પણ એવા આવી રોડ તો આપણે જ બનાવ, રોડ તો આપણે બનાવે એટલે આપણે કહેવાય તો આખો રોડ કહો તો આપણો.
હા તા ભાઈ કે કે મારી
તા સાઈડ કે આપડી
પણ સાઈડ મારી એમ કહું હું, પણ આ સમજતા જ નહીં આ બે તો.
સાઈડ ને મારો રોડ સાઈડ હેડતું હતું એ કેમ ના ચાલે ને?
ના ચાલે એવું.
સાઈડ તમારી તો ના જ જવાય ને, એમ તમે ગોળા આમ
ના ચાલે, ચાલતી હે
એટલે આ
છો.
ચાલે.
સરપંચ જયેલો હ, અને ગોમના બધા કે
ના ના ના, ખોટી વાત છે.
ડેલિગેટ ને બોલાવો ફોન કરીને, આવું નહીં ચાલે.
એક નંગ મૂર્ખા.
ડેલિગેટ ને ફોન કરો તમારા.
સરપંચ એવો અને સરપંચ કોને બનાવ્યો છે?
કે.
ફરતા અહીંયા શેતમ જઈને આવ્યો?
હવ
પાણી આવે તો નહીં આવતું તો આપણા ને શું કર ખબર, મકાઈ ખરી ને ઉપાય નું ધીરો હોવ
નહીં આવતું. હમ હે ઉધી તમને ઉગાઈ ના.
એટલે મુરાડો ઊંચો રહ્યા ને, હા એટલે એમ ઉગ બરોબર.
હા
ને પાણી ના આવે આપડે પછી ભાઈ ના તો પાણી આવે.
હા ભાજી કર લેતા હોય.
હો હો ભાઈ ના પેલો આપણે ટ્રેક્ટર પર ને એવું લઈને જા બરોબર.
હા
હા જા. અરે ગોમમાં જવા દે મને, બહુ દન થઈ ગયા. આ લેબડો ને સીધો ચમ હ મોરાની ઉપર હોવું જોઈએ તો પણ સીધો લેબડો જ. ગામમાં જવું વાતાવરણ મળ્યું, કોઈને એક્સિડન્ટ થયો હોય કે જવું પછી ગંભર મને સમલું થયું છે.
અમારા ગામમાં સરપંચ બહુ બધા સીધા જ થઈ ગયા.
આ હું ના ચાલે સરપંચ, આ તો એમનો રોડ કે ચાલે એવું.
હા યાર, પેલા બોલાવીએ હવે. નહીં, અમને તો ના કહેવાય, ના આપણો જ કહેવાય.
સાઈડો બધી આપણી જ હોય.
આ પછી
એ સાઈડ તમારી સાઈડ તો ગોમ રોડ અમારો નહીં.
આ મથુરજી પૂછજો, મથુરજી આ શું કે છે ના હતા ને?
હા કે સાઈડ મારી સાઈડ એવું થોડું ચાલે, કઈ વાત કર.
એટલે હવે હમણાં તો
જો હા
શું થયું
અમદાવાદ છે.
લ્યો
મથુરભાઈ?
અલ્યા સાઈડ કે મારી કે આ ઘોરોડો આખો આપણો નહીં, બે સાઈડે બે સાઈડ આપણી ના થાય.
રોડ તો આપણો છે ભાઈ, સાર કયો કે આપણે એમ આપણી છે ને
ડેલી ડેલિગેટ આ આ કોનો રોડ આપણો ને આપણે નહીં તૂટી જાય ને આવા કે મારી સાઈડ કે મારો રોડ
એવું થોડું ચાલે.
એમ તો ના
કેમ
ઓય, પેલા તમે બાઈકો બે સાઈડમાં કરી નાખો, એક પેલું ગમે તે બાઈક
ચાલે ને તમારી સાહેબ ને. હા હા સાહેબ કઈ
સાઈડ કે એમને એમ સરપંચ નહીં થાય.
હા, સાધન વાળા બીજા પેલું એવું થાય.
ઉભા રહે સાહેબ, કઈ નાખો.
હા તો કરાવો
દો.
પેલું બાઈક સાઈડમાં કરી દો તમે,
મધુરજી, આવું લઈ લો તમે સાઈડમાં કરી દો.
બીજા હેરાન થાય બીજા સાધન વાળા, પબ્લિક આવતું હોય ને.
હા એ સરપંચ ખરું, તમે કહો તો સરપંચ બરોબર, બાકી ને પેલા આવા કહેતા હોય ના મોન અમે બા.
હા પણ હા પણ અત્યારે તો કરી દો, પછી તો
હું હે ને પૈસા લાવી બાઈક ને હું નહીં ચાલે, એ તો તમારી રીતે વાત
એ તો પૈસા તો લેવા આવી જાય.
હું તો રોજ ના જ પૈસા લેવાનું કહું એનું કે હતી એવું લ્યો
કરો.
આવા તો રોજ ના પૈસા હોય.
હા તે સાચી વાત હે જેમ
એવા કે મારે એમ પછી.
ઘણા પેલા
આ વાત ખરા,
અલે તમે બધા ચમ આમ કરો?
હા
એક કરોડ નો તોડ કહીએ
હો કઈ નાખવાના આપણે જે આવે ભાગમાં યાર.
આપણે બે ભાગમાં આવે એમ બધા ભાગમાં આવે એમ કરીએ.
હો
આપણે કાયદેસર ગામમાં લે જ ને એક કરોડ.
એ તો લે ને રોડ જ આપણો પછી.
તા રોડ આપણો એટલે એક કરોડ લેવાના જ.
હો લેવાના છે, વાત કરો તમે નાખો ને.
હા
બાઈક નો ખર્ચો હાલ દે મને
બાઈક નો ખર્ચો હું શું લેવા આલું? હું તો મારી સાઈડે હેડતો હતો,
તમે
સરપંચ.
એમ ના ચાલે
હું તમારી હા.
તમારી સાઈડ તમારી સાઈડ જમની આ
અલે
એક કામ કરો પણ
અમાર ગામનો રોડ.
બધા બધા ગોડા
સરપંચ.
હા, આગેવાન ના હું બોલાવું, આગેવાન ને બોલાવું.
હા ને હે ને આ ગોમમાં હું ચોઈ આવી ગયો. આ ગોમ બહુ રાશી, આ જિંદગી આ ગોમમાં પગ
હે
આજે બોલાવો આગે આગેવાન ને બોલાવો, ડેલિગેટ તો આવી ગયા.
નહીં મેલું. હવે
સરપંચ
ડેલિકેટ આવી જાય એટલે આગેવાન આવે એટલે તમારે
આ સરપંચ
હોભરો,
પછી
એવો આ ડેલિકેટ આવ્યો છો, આ ડેલિકેટ
આપણા ગામમાં આવું મેટર થાય ને એટલે એક કરોડ નો તોડ કરે, ખબર હે?
અરે ભરો ને, આગેવાન ફોન કરું. હાલો, અરે આગેવાન આવો ને. હા આવો જલ્દી, બે જણા આવો. હા આવો,
આવતા જ લાગો
હા આવતા જ.
આવતા જશે.
ગમત શકશું
હા જુઓ, પાટમાં આવતા હતા.
હા યાર વાટે જતા
હું તો મકાઈ પેલી વાવવા ગયો છે તમે મકાઈ.
શું બાબા જરા મકઈ
હો પેલો મુરાડો નેચે ઉપર કઈ ને સ્વામી.
તા ઉગો વાત સાચી.
હો હો ઉગો ને.
મુરાડો ને તો ઉપર કઈ ના છે.
હારી થાય, જોરદાર થાય.
તા
હા
હા ગયા આગેવાના.
તમે સારું આવી ગયું.
કોની મેટલો હો બધી?
આ બાઈક એક પેલા ભાઈ નું, એક આ ભાઈ નું, એક આ ભાઈ. કે પેલા ભાઈ કે રોડો મારો, પેલો કે સાઈડ મારી.
હવે ખતરાજી આ રોડ કે મારો કે અમારી સાઈડ કે છે તા કે અમારો રોડ કે ચમનું માનવાનું આપડે?
આપણો જ રોડ હોય ને. રોડ તો આપણો જ ના મોરાય ને.
તા જોજો અમને એ વાત ક્યાં છે, તમે જે પહેરતા હતા
આવી સાઈડ મારી સાઈડ.
જો આ ચમનું તમે
આ સાઈડ એમની ચોઈસ થઈ ગઈ.
મને બાઈક સાઈડમાં કરી દે મારું.
અમારી સાઈડ પેલી આવે, આ સાઈડ ના આવે.
હા
એટલે બધા ગોડા ચોઈ ભેગા થયા ગોમના. મન તો હે ને માથું પકવાઈ દીધું. હું તો ચોરે ને ગોમમાં આવી ગયો દેજો. બધા એકે એક નંગ જયેલા. હા,
તો એને શું કરું? ફેસલો કરી નાખો, ફેસલો કરી નાખો હેડો.
પાગલ ખોનામ જયા જેવું તમારે બધાને ખરેખર.
ટ્રેક્ટર આવે સાઈડમાં રહો પેલા, પછી ટ્રેક્ટર આવે સાઈડમાં રહો પછી.
આજે તમારું ટ્રેક્ટર આવો
જોજે બા ટ્રેક્ટર વાળો ના કહો કે મારો રોડ હે
એ તો અમારા ગામના,
ના એ તો અમારા ગામનું ટ્રેક્ટર હ.
એવું. આ ગોમનો અત્યારે જ રોડ બનાવ્યો લે,
તા અમારા
અમારા ગામના.
બાંધવાનો નહીં.
ગામના ચા ધણા નિહારે બહાર તો આમ તો નિહાર નહીં ગયા અમે.
એવું એમ?
હા,
મન મકાઈ શેરવા જા.
સરપંચ નો જે સરપંચ ના બોલાવો.
પણ હું તો મારી સાઈડે હતો એટલે.
સરપંચ તો જ્યાં સરપંચ તો કોઈ જાય.
સરપંચ વાનું થયું છે, સરપંચ વાનું થયું છે, શું થશે તે હાલો.
બાઈક ચાલુ કરી દે. કશું ના, મેં એમ કહું તોડ કઈ નથી.
સરપંચ નિકાલ કઈ નાખવાનો એ.
હા તો કર ના.
તે ચાર હજાર તમે આલો અને ચાર હજાર તમે આલો, બરોબર?
કઈ નાખો ને એક કરોડ નો આપડા ગોમનો નિયમ.
પેલા
હા, એ તો બરોબર.
અને આ બીજા બે આયા હોત ને એમને જોડે બે બે હજાર લઈ લે.
વ્યવહાર કે હા બરોબર.
વાત
લાવ.
અરે શોનો વ્યવહાર?
હા, મારા ગામનો વ્યવહાર હતો.
કેવો વ્યવહાર?
આ આ રોડા મારો હો.
આ મારી સાઈડે હતો ને હું પૈસા આલું?
પૈસા તમે આલ દો એટલે તમારે તોડ
હું તો ના આલું,
ના ચમાલો, આ તો
થઈ જાય.
ના આલું. શોના પૈસા
એક કરોડ નો તોડ કરવાનો હોય.
લ્યો સરપંચ, મારા ચાર હજાર.
એક કરોડ કઈ નથી એને.
ચાર હજાર તમારા લાવો,
કેટલા આલવાના?
હા, એટલે કાંઈ લે હે.
ચાર ચાર હજાર.
પણ માર કન પૈસા નહીં.
કાંઈ એટલે કમળો તોડી નાખે બૈડો. કાંઈ હે કાંઈ ફટાફટ પૈસા કાઢ.
અરે પણ હું મારી સાઈડ હાલતો તો હું પૈસા શું
ના,
કાંઈ હે
ના આલું?
પૈસા હાલવા જ પડે, નકર અમે આ આ થઈ લઈ લેશું.
ને તું કાંઈ હે ને કે મારવો ના પડે હવે.
આ થઈ લઈ લેશો પણ પણ હું શું કહું, પૈસા હું નહીં લાયો.
પૈસા ના લાવે તો ભંગારમાં વેચીશું બાઈક.
આ થોડું ભંગારમાં.
ઓ કાકા,
હા,
તા
આલી દો નકર મારી મારીને તોડી નાખશે.
પણ અને આ છોકરા હું શું કહું, આ હું મારી સાઈડ હારતો તો અને આ બધા સરપંચ આગેવાન ને પેલો કોક પેલો ચિયો આવ્યો ડેલિગેટ બધા માથાના ભરેલા.
અલા સાહેબ, ગમે ત્યાં તમારે તોડ કરે મતલબ ને તમે સીધું
હવે હે ને
આ તો આમ જ કરે, જે આવે ને બાર નો એ નથી.
આવીને રહેશે.
એવું એમ?
હોવે,
પણ એ કઈ ના મગજ નહીં.
એ તો આમ જ કરે.
આ ગોમ જ લાગે ગોડું. હો, ગોડા ગોમમાં હું તોય પહેરી ગયો.
ગોમ નહીં ગોળું અમારું, તમે ગોળા પૂછી જો આ
તમે ગોળા હો
એટલે હું તમને ગોડો બુડા,
બંને.
તો અમારા ગામ તો વ્યવહાર જ હેડ હ.
આ મારો રસ્તો માં હું શું એટલે પૈસા નહીં લે, જોઈ નહીં પૈસા મારે કોમ ના.
તું તું પૈસા લે, પૈસા તું કાઢ ને લાય. તો કાઢ તું પૈસા કાઢ હે. ના પૈસા કાઢ હે.
આપડા ચોધીની કંઠી કાઢ લે. આ ચોધી
આ કંઠી કાઢી લેજો.
ના ઓય
ઓય,
ચાર હજાર નહીં જોતા.
છૂટી જશે લે. ઓય જપો,
આવો આમ નહીં મળે લે, કાઢો તમે કાઢો.
ઓય, પકડું, હું પકડું પકડું પકડો લે.
ના પૈસા હાલ દેવાનો તો
આ તો ગોમ તો લૂંટણી હોય લે. આ તો
અમાર ગોમ દા
આ માર
હાલ દેવાનો પૈસા એ તો હાલ દે ભાઈ પૈસા.
અમાર ગોમ લૂંટાણ્યું નહીં, અમાર વ્યવહાર કે આ બધો.
અમાર ગોમ ભલે અમાર ગોમ ગોળું છે, તમે તો
હાલ હું આલુ આલુ આલુ
હાલે
એમ નહીં હોય,
મૂકી દો
હાલે જપો.
મારી વાત સાંભળો.
છટારો. આલુ હેલો આલુ કેટલા હાલવાના?
ચાર હજાર.
એક કરોડ લે લો ને.
તમે એક કરોડ તમારે શું કરવા?
ના, અમારા
એક લે કાકા, તમે એક કરો તમારા સપના જોયા?
એ થતા જ લેવા.
એ આ ડોહલાને તો કશી ખબર નહીં પડતી.
અલે અમારા ગામમાં એક કરોડ નો તોડ જ કરીએ અમે.
એક કરોડ, એક કરોડ નો જીરો કેટલા?
જીરો તો મારે એટલે જીરો થાય.
જેટલા મારવા એટલે જીરો વાગે.
ચાર જીરો આવે ચાર
ચાર આવે,
એક કરોડ ના જીરો નહીં ખબર, તમે એક કરોડ માગો.
કે દીક્ષોડી લાગે તમે.
એટલે એમ નહીં, એક કરોડ ચડે છે જીરો મારવા એટલા વાગે.
તમને મથુરજી ખબર નહીં, કહી દે ને ચાર જીરો આવે કહી દો.
હું તો પંદર રૂપિયા આલું, પંદર રૂપિયા આલું.
ચાર જીરો આવે.
ચાર હજાર રૂપિયા થશે.
ચાર હજાર ને પંદર રૂપિયા આલું.
તો તો બાઈક લઈ લઈશું ને કંઠી કાલ લઈશું, લુગડાઈ કાલ લઈશું.
હા, એ તો અમાર તો
આ તો થોડો તમારા બાપાનો રોડ હા કઈ યાર.
હા, રોડ તો તમે બનાવ્યો ને રોડ અમે બનાવ્યો.
લે આલે આ રોડ તો આપણો અમારો.
મારશો ના, હાલ હાલ દો ખેડો, હાલ દો ખેડો.
પણ પૈસા આલ દે.
પૈસા આલજો ચાર હજાર.
આ ગોમમાં ચોહી આવી ગયો દેજો.
રોડ અમારો અને બોલી ભલે અમારી સારકી અમારો
ગોમ ખરેખર મન તો
સાઈડો તો આપડી બધી
રોડ આખો.
સાઈડ તો મારી હે, પણ જો કોક દન મારા ગોમમાં થઈને નીકળી ગયા ને આવા એકે એક ના પાડવા.
આપડે આવે.
પૈસા તો આલું આજે.
આ તો સરપંચ તમે ના હોત તો આ તો એમને મને જતો રાત મારી.
લ્યો સરપંચ,
લાવો ચાર હજાર હેડો.
લ્યો આ ચાર હજાર.
અને સર મજાના આલ દેતા બે હજાર હજાર હેડો ફરી.
બસ
હા, એ તો વ્યવહાર બોલો.
લાવો ભાઈ હેડો સર મજાના.
જો સરપંચ
ધર્મા જણા. હા હા કરાવી દઉં. લાવ
મારું કરજો એમ કહો.
શું મારે જો ના હાલવાના ચાર હજાર ચાલ્યા.
હજાર રૂપિયા ધર્મા જણા લાવો. હા ચાર
વ્યવહાર કે શું કેવું રમતુજી?
હા વ્યવહાર કે હેડો.
હા હજાર હજાર રૂપિયા લીધે ને
વ્યવહાર કે
હા
આ ગાન પૂરા એવું લાવવા, કારણ કે ઉતરાણ આવે.
પૂરા એટલે ગોમમાં થઈને નીકળે હમણાં કન ઉઘરાવો એમ
હા ગમે તે ઉઘરાવ જે ગણવાય તમે.
અગિયાર.
એવું એમ.
હા
હા તો મેટલ થઈ.
હા લ્યો ને હાલ દઉં તમારે. આ તો ગાયનું નામ પડ્યું એટલે હાલ દઉં. લ્યો લ્યો
હા તો આ તો નવાય જ નહીં ને. અરે તમે પેલા તમારું તમારું કરાવી
આ તો હમણાં પગ ના ભાજ્યો ને બે લાખ રૂપિયા લ્યો.
પગ બાગ બે લાખ રૂપિયા ચે દવાખાનામાં થાય.
દો. હા તમે
અત્યારે તો સરકારી જઈને નાખ્યા
અમે લઈએ હોય હો રાશિયા વાળા.
આ
તા.
આ તો એમ સીધા સારું હોય.
તમારું કરાવી દો કહું.
મારું કરાવ જલ્દી, મારું કોમ થઈ જાય ને બસ.
તમે ચિંતા ના કરશો.
તાર
આવા જુદા જુદા રાખવા દો ને ભેગા થઈ જાય. ચાર હજાર તો જુદા લાવ હળો તમે રમતુજી, તમે બે જણા હજાર હજાર લાવ હળો.
કશું વાંધો નહીં, બે ગમે તમે જરા ધલાવ હેડો.
પૈસા હા આપણ
હા હા પૈસા જ તો બીજું શું.
રમતોજી ઓય
ગામનું કામ હોય એટલે
ઓ મથુરજી,
વ્યવહાર બોલો.
વ્યવહાર.
એ તમે આગેવાન ના લો,
અરે પૈસા ના આલશો અહીંયા આવો પેલા.
બોલો.
આ તો આપડે આપણું કરવા આવ્યા હતા અને એવા હજાર રૂપિયા આલવાના હોય અને અમને મેં તો પડવાય ના હો.
હોવ સાચી વાત હો. આ તો આપડા કઈ થી જખન ચડી જા.
હો મારે તો પેલી મકાઈ યાર ઊંધી કરવાની શું, તો હું તો અહીંયા આવ્યો હો.
એ તો મુરાજો હારા ફૂટશે.
હો હો હેરો
હેડો.
તમે લાવ હળો બે જણા હજાર હજાર આગેવાન ના લો પેલા હળો.
લાવ હેડો તમે. આ પૈસા આલવામાં આટલી બધી તમે કચાશ કરો હો, પછી આવું આવું
હાલ હળો.
ધરમમાં કોમમાં નહીં ખતરાજી
તા યાર આવું ચાલતું.
ના ના ધરમ કરમ તો ચો પાછા
એવું ના ચાલે ને. હા તમે તો એટલે બાબુ
બીજા બીજા પાંચસો આલો એટલે તમે બહુ મોડા પડો.
આ તો જોઈને આવવા પડે, પૈસા
ના ના
લ્યો આગેવાન ગણી
ઓછા નહીં.
હા તો ખૂટ્યું
લેજો ખૂટ્યા ભાઈ.
કેટલા
અમને પણ બે હજાર આલે.
ના ચાલે.
હા જો બીજા
વ્યવહાર કે હાલ દે આપડે.
કે હાલ દેવા પડે.
તમારે હાલવાની બે નોટે આલો.
હાલ્યો
હા પણ કમ્પ્લીટ.
આપડે ખરું
આ બધા હળો હવે ભગવાન રસ્તે.
મારા બેટા જબર હાથમાં આવી જાઓ.
અને ફરી આવું થાય ને તો મને જ બોલાવજો.
હા એ તો સરપંચ તો મને જ બોલાવે, પણ આ તો મેટલ થઈ ગઈ હતી.
હા ભાઈ તમે તમે પતાવી નાખજો.
અરે આ સરપંચ કઈ દો કે આ રોડ મારો હો, બરોબર? એવા એમ ના કે બોલાજે હમણાં હું
હા આ રોડા મારો બરાબર
બે સાલે અમારી રોડે
એક વખત. આ રોડ કાનો?
અલે બાપા તમે
અમારો.
આ રોડ કાનો?
જપો, આ પૈસા આલ દીધા, ધર્માદાના પૈસા આલ્યા, હવે હજુ કોઈ કે રોલ મારો.
એમ નહીં, આ રોડા મારો પાડો
હા મારો જ રોડ સરપંચ કહી દો.
આ તો તમારો રોડ ભૂલ થઈ ગઈ મારી
આ સરપંચ જો બૂટે ગહી ગયા.
હા
સરપંચ, ભૂલ થઈ ગઈ મારી. તમારો રોડ હા. અને કોઈને ને કરવા ના દેતા, બંધ કરી દો આ રોડ ખરેખર. અને આ ગોમમાં આજ પછી બાપા પગ ના મેલું સારું કરશે.
બંધ નહીં કરવાનું,
હવે આ બંધ નહીં કરો.
ચાલુ જરૂર અમારે
બંધ નહીં કરવાનું તો ચાલુ સાધનના પૈસા પૈસા તો અહીં આવે.
એટલે પૈસા પડાવે હા તો તમે ધંધો કરો આવો
હા પૈસા પડાવવા નહીં કરતા.
અમારા ગામનો વ્યવહાર. હા
વ્યવહાર
એ વાત એમ.
હા
વ્યવહાર જ
એટલે ગાયો ધર્મા જતા તો મારે જોવા આવવું હોય એકદમ નવરું પડે
અરે આવજો.
આવજો તે
આવજો ને પણ ઉતરાયણ ધન આવજો એટલે કેટલી ગાયો આવજો જો બધા પૈસા અત્યારે ભેગા કરીને પછી ઠોમુકા પૂરા લાવી દેવાના.
એવું. એટલે ઉતરો ની અંદર શું પતંગો ચડાવવા આવે ગાયો?
ખેતરમાં એક ચોગન હોય ને આકાને બધા પૂરા ભેગા કરીને નાખવાના બધી ગાયો.
ઉતરો અંદર જ નાખો એમ,
હા
હા
આખા વરાના ભેગા કરીને એકદમ નાખવાના.
ગમે તે પૂન કરવાનું આપડે મતલબ સમજ્યા. હેડો હું જઉં તાવ.
હા સરપંચ
અરે તો હું જઉં આ ગોમમાં
હા
તમે આવી ગયા ત્યાં પતી ગયું ને કાર રોડ લઈ જાત.
છો ને આવી ગયો હું તો.
ના જવા દઈએ ને એમ તો.
હલો આ તમે ડેલિગેટ નો સરપંચ નો આગેવાન આ ત્યાં રોડ રહ્યો નકર આજ રોડ લઈ જ જાત.
વાત સાચી.
ના ના હેડો
આખી છાન લઈ જા તમને ચમ.
લે.
હેડો આગેવાન હેડો હું જઉં
ના ના.
આપણે ઊંધું કરવા જઈએ, પેલું કરવા જઈએ ને.
હા લે, અમે જઈએ તા.
હવે આપણે
મકઈ ઊંધી કરવા.
બાઈક ક્યાં છે મારે?
મકાઈ આપણે ઊંધી કરવાની છે.
હેડો આ બાજુ હેડો.
તો બાપા ચોહી આવી ગયો, મને તો લૂંટી લીધો વગર એને. એક તો ઠોચ્યું પેલા એ આવી સાઈડ હતો અને કે એક બધા ડોબા. હા, આખું ગોમ સરપંચ એવો, ડેલીગેટ એવો, અને પેલો ચેવો આગેવાન આવ્યો તો વરા જેવો. બાઈક માર તો ચાલુ થાય કે નહીં થાય? ત્યાંનું લઈને આવ્યો હો.